મિસ્ટર ગોલીસોડા ભારતની સૌથી ઝડપથી વિકસતી બેવરેજ બ્રાન્ડ્સમાંથી એક ઓછા જોખમ સાથે ઉચ્ચ માર્જિન વાળો વ્યવસાયમાં રોકાણ કરવા માંગતા મહત્વકાંક્ષી ઉદ્યોગ સાહસિકો માટે ગ્રાઉન્ડ બ્રેકિંગ ફ્રેન્ચાઇઝીની તકની જાહેરાત કરતાં ગર્વ અનુભવે છે રૂપિયા વીસ લાખના પ્રારંભિક રોકાણ સાથે ફ્રેન્ચાઇઝીની તેમની પોતાની મિસ્ટર ગોલીસોડા મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી સ્થાપિત કરી શકે છે અને બ્રાન્ડના નવીન અને સાબિત બિઝનેસ મોડલ દ્વારા સમર્થિત ઝડપથી વિસ્તરતા માર્કેટમાં પ્રવેશ મેળવી શકે છે એફોર્ડેબલ અને તાજા પીણાની માંગ સમગ્ર ભારતમાં સતત વધી રહી હોવાથી મિસ્ટર ગોલી અનન્ય ફ્રેન્ચાઇઝી ઓફર બોટલ દીઠ એક્યાસી ટકા સુધીના પ્રભાવશાળી નફાના માર્જિનનું વચન આપે છે કંપની ફેક્ટરી સેટઅપ મેન પાવર ટ્રેનિંગ માર્કેટિંગ અને સમર્પિત સેલ્સ ટીમ સહિત સંપૂર્ણ સપોર્ટ પ્રદાન કરતી હોવાથી ફ્રેન્ચાઇઝીઓ માત્ર એક વર્ષમાં રોકાણ પર વળતર જોવા માટે તૈયાર છે કંપનીની સફળતા અને ભાવિ યોજનાઓ વિશે બોલતા મિસ્ટર ગોલીસોડાના પ્રવક્તા એસ અબ્દુલ અજીજે ટિપ્પણી કરી અમારું બિઝનેસ મોડલ ન્યૂનતમ જોખમ સાથે ઝડપી વૃદ્ધિ માટે રચાયેલું છે અને પ્રોડક્ટ ફોર્મ્યુલેશનથી લઈને સેલ્ફ સપોર્ટ સુધી બધું જ પ્રદાન કરીએ છીએ જેથી ઉદ્યોગ સાહસિકો તેમની ફેક્ટરીઓ ચલાવવા અને પુરસ્કારો મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે સ્થાપિત બ્રાન્ડના મજબૂત પીઠબળ અને સમર્થન સાથે ઝડપથી વિકસતા બજારમાં પ્રવેશવા માંગતા લોકો માટે આ એક સુવર્ણ તક છે નામ અબ્દુલ અસીસે હમ મિસ્ટર ગોલી સરા સે આયા હૈ હમ ચેન્નાઈ સે બેસ્ડ આઉટ ઓફ ચેન્નઈ વી આર હમારા કંપની 8 સાલ પહલા ફોર ધ ફર્સ્ટ ટાઈમ વી હેવ ગિવન ફ્રેન્ચાઇસી મોડેલ 84 ડેઝ ઇટ્સ બીન વી હેવ ગિવન This મોડલ વિથિન 84 ડેઝ વી હેવ અ અપોઇન્ટેડ 40 ફ્રેન્ચાઇસીસ

अनऑर्गनाइज इंडस्ट्री को इंडस्ट्री ऑर्गेइज इंडस्ट्री बना है सो ये इंडस्ट्री इतना ग्रो नहीं हुआ है सो ड्यू टू लैक ऑफ रॉ टेक्नोलॉजी, सो हियर अभी हमने ये देके 84 हुआ है, okay. so, in India, हम अभी पैन इंडिया एक्सपैंड कर रहे हैं आज गुजरात में है,

उधर डिस्ट्रीब्यूट करेगा सो दिस इज अ मैन्युफैक्चरर टू रिटेलर मॉडल सो हियर हमारा मिस्टर गोडीसोडा ब्रांड में अभी वी आर आर डन एंड 40 फ्लेवर्स एक एक बात इन गुजरात में देख लिया क्या क्या अच्छा होता है वो फ्लेवर्स मार्केट में इंट्रोड्यूस करेगा लाइक ऑरेंज ब्लूबेरी लेमन जीरा वो टाइप ऑफ फ्लेवर्स वी विल बी इंट्रोड्यूसिंग इन गुजरात सो so, हमारा फ्रेंचाइजी मॉडल का इन्वेस्टमेंट इज 20 लाख 20 लाख में क्या क्या होता है पूरा फैक्ट्री सेटअप होता है फैक्ट्री सेटअप होता है मशीनरी देता है फ्रिजेस देता है पूरा सो so, पूरा बना के देके हम सेल करता है हमारा सेल्स पर्सन तुम्हारा गांव का आता है तुम्हारा सिटी का आता है वो काम करके तुमका सेल्स देता है दे विल गेट यू शॉप्स सो द फ्रेंचाइजी मॉडल इज टू वी विल बी डूइंग एवरी वर्क जस्ट मैन्युफैक्चर एंड सप्लाई स्टॉक्स टू दी शॉप्स